મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શનિવાર છે ને હનુમાન ચાલીસાના પાઠ કરશું હનુમાનજીને સન્મુખ. મિત્રો, અહીં મેં હનુમાનજીની જે છબી છે તે મૂકેલી છે અને આપણે હવે હનુમાન ચાલીસા બોલશું. જય બજરંગબલી, જય વીર હનુમાન. મિત્રો, તો આપણે હનુમાન ચાલીસાના પાઠ કરશું. મિત્રો, એક વાત તમને કહી દઉં કે જે આ ચોપાઈ પહેલાં હું બોલું છું તે ચોપાઈ અડધી કલાક બોલો ને પછી તમને હનુમાનજી તમારી મદદ કરી શકે. તે પછી તમારે હનુમાન ચાલીસા બોલવી પડે. પહેલાં ચોપાઈ બોલું છું તે પછી તમારે આ એક ચોપાઈ અડધી કલાક બોલવાની છે. તે પછી તમારે ભલે એકવાર પાઠ કરો હનુમાન ચાલીસાના અને રોજ કરવા હનુમાન ચાલીસાના પાઠ. મિત્રો, આપણે હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરશું. પહેલાં ચોપાઈ બોલીએ. જય બજરંગબલી. કહે રીછ પતિ સુન હનુમાના, કાચત સાધે અહુ બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. મિત્રો, આ એક ચોપાઈ હતી જે અડધી કલાક તમારે બોલવાની છે, પછી હનુમાન ચાલીસા બોલવાની છે. તો મિત્રો, ચાલો આપણે હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરીએ. જય બજરંગબલી, જય વીર હનુમાન. જય બજરંગબલી. પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુવર બિમલ જસ, જોદાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહિ, હરહુ કલેશ વિકાર. સિયાવર રામચંદ્ર કી જય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ બ્રજવર ધજા બિરાજે, કાંધે મોજ જનેવું સાંજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર, પ્રભુ ચરિત સુન બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીઆએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ. સહસ બદન તુમ રોજસ ગાવે, અસ કહિ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત અહિંસા, જમ કુબેર દિગપાલ જહાતે, કભી કોબિદ કહી શકે કहाँ તે, તુમ ઉપકાર સુગ્રીવહિ કન્હા. રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાંઘ ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકે તે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ મિટે સબ પીડા, જો સુમરે હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મ ડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત મેરે હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય, બોલો ભાઈ સબ ભક્તન કી જય. મિત્રો, આ હતી આપણે હનુમાન ચાલીસા. આવા અવનવા બીજા પાઠ પણ હું રજૂ કરીશ જે મને મોઢે છે. તો મિત્રો, અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને મારા જોવા મળશે. જય માતાજી.